જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો હજી વાવાઝોડાની અસર કે છે. સૌથી મોટો પ્રોબ્લેમ થોડોક થોડોક ધીમો થયો છે. અને હા, એક ન્યૂઝ, અમે કાલે કરણભાઈને કુંડલા મૂકીને આવ્યા. અઢાર દિવસ, મને એમ હતું કે વીસ દિવસ, પણ એની મમ્મીએ કીધું અઢાર દિવસ. જો હવે ખોલું ગાયોને. એકચ્યુઅલી મમ્મીને માને ખબર હોય કે દીકરો હોય કે દીકરી, સંતાન કેટલા દિવસ ઘરની બહાર રહ્યું, એનાથી દૂર રહ્યું. એટલે મનીષાએ કીધું કે અઢાર દિવસ. તો કરણભાઈને અમે કાલ મૂકીને આવ્યા અને વરસાદ ધીમો થયો છે, બાકી કંઈ બહુ ફેર નહીં. સૌથી મોટો પ્રોબ્લેમ કચરો સળગે નહીં. અમારે ગૌરીને નહીં પણ લક્ષ્મીને બહુ કુટેવ છે કચરા બાજુ જવાની, અને હજી ચાલુ છે. થોડીક વાર બહાર રાખીશ એટલે એના શું પગ છૂટા થાય. જો આવો આવો આવો, એ જય શ્રી કૃષ્ણ. એના પગ છૂટા થાય એટલે થોડીક વાર બહાર રાખીશ અને થોડુંક ચોખ્ખું કરી દઉં. આજે કંઈ ખાસ એવો નથી કે આપણે પલ્લી જઈએ, એકદમ કીડી જેવો ઝરમર ઝરમર, તો ભલે જ છૂટી રહેતી. પણ લક્ષ્મીને અમારે બહુ કુટેવ છે કચરો ખાવાની કે કચરા સાઈડ જવાની. આમાં કચરો સળગાવો ઇમ્પોસિબલ, કારણ કે ભીનો થઈ ગયો એનો હજી ચાલુ જ છે. એટલું અમે કુંડલા, ખાંભા, પછી ભાડ, વાંક્યા, આ બધું જોયું. બાપરે, ઢગલા પેલા માંડવીના કાળા કાળા ઢગલા બળી ગયેલા, ખોવાઈ ગયેલા ઢગલા, કેવો જીવ બળે હે. કે એટલું ખરાબ ત્રાસ છે. આ વરસાદ છે ને શ્રાપરૂપ કહેવાય. હા બેટા, હીર દીદી હજી ઉઠી નથી. હે એમ નહીં, મેં ફોઈ જોડે વાત કરી એટલે ફોઈ કાં મૂકવા આવશે કાં ફોઈ ફોન કરશે એટલે હું તને મૂકી જઈશ એમ. મારા માતાજી ભીના ભીના છે, અંદર લઈ લીધા, સહેજ કોરા કર્યા. અને આમ પલ્લે એમાં વાંધો નહીં, પણ હું કામમાં બિઝી હોઉં અને અમારા લક્ષ્મીબેન છે ને ચોરી છુપીથી સીધી કટ મારે, કારણ કે છાશની થેલી, દૂધની થેલી, હવે આમાં ક્યાં માથું નીતરે જ બોલો. જો આ બધું વાળીને ચોખ્ખું કર્યું છે, બધું વાળીને ચોખ્ખું કર્યું અને ત્યાં ઢગલો કર્યો. આ બધું આખું ગાર્ડન, મારી સાઈડનું આખું ગાર્ડન, પેલી સાઈડ ચોખ્ખું છે, જો બધું વાળીને ચોખ્ખું કર્યું. અને હજી કે છે આગાહી, એટલે પૂરી આમ પલ્લે એમાં વાંધો નહીં, પણ છે ને હું કામમાં બિઝી હોઉં એ છે ને સીધી કટ મારે. હદ છે વરસાદની, બોલો. આમાં તો ભગવાનને આપણે શું કહેવાના, એવું સમજી લેવાનું કે આપણે કંઈક છે ને બધા પાપી, બીજું શું આ ભોગવવાનું આવે અત્યારે શિયાળામાં વરસાદ.
એટલે કંઈ બોલવા જેવા શબ્દ જ નથી. આમાં ધંધા પાણી બગડે બધાના બહુ. આમાં લોકો શું ફરવા નીકળે, બરાબર? વેકેશન હજી ચાલુ છે એટલે લોકો ફરવાય શું નીકળે. અને ચો લગભગ હવે હમણાં ઓક્ટોબર પતશે, નવેમ્બર સ્ટાર્ટ થશે, એટલે ઓછામાં ઓછા પાંચ મહિના અમે ચોમાસું જોયું. શિયાળો પતશે, ઉનાળો જાતા વાર નહીં લાગે ને હવે એવું મગજમાં બીક બેસી ગઈ છે કે હમણાં ચોમાસું આવી જશે. હમણાં હજી ઓક્ટોબરનો એન્ડ છે, આજે છે ત્રીસ તારીખ ઓક્ટોબર, બરાબર? પેલો બેઠો બેઠો ઊંઘે છે, જો જો છે ને. આજે છે ત્રીસ તારીખ, એટલે છ મહિના અમે ચોમાસું ભોગવ્યું. અને આ શિયાળો પત્તા વાર ને ઉનાળો ને પછી પાછું ચોમાસું. નવરાત્રીઓ હવે કેવી બગડે છે બોલો. Shaurya, કીચડમાં નહીં હે બેટા, કીચડમાં નહીં. ચલ ઈશુ આમાં એ માં હું સ્લીપ થઈ. ચાલ ઈશુ અહીંયા ગેટની બહાર. હમ ચોમાસામાં છે ને જેને જેને ડોગ્સ હોય ને એને ફેરવામાં બહુ તકલીફ, કારણ કે બહાર કીચડ. સિટીમાં આ અહીંયા તો ચલો ચોખ્ખું છે અમારે, પણ સિટીમાં તો કીચડ, ગંદુ ગંદવાળ ને સમજો થોડું થોડું કોરું થયું છે. એટલે છે ને ડોગ્સ હોય ને એ લોકોને બહુ તકલીફ. અરે ઈસુ ચલ એ બાજુ નહીં. જો અમે અહીંયા આયા, સફેદ કલરનો સિંહ છે અમારો. જો નવ નવ વર્ષ પૂરા થશે આના હમણાં. ચાલ ઈસુ પેલી બાજુ જઈએ, કેમેરો બંધ કરવો પડશે. કરણ વગર ગમતું નથી, આદત પડી ગઈ હતી કરણ વગર, નથી ગમતું. અમે ક્યારે એને લાયા? એક રીલ મૂકી હતી ગૌરી લક્ષ્મી, મેં એક રીલ મૂકી હતી, અમે ત્યાં ગયા છીએ. હું કેટલું રોકાઈ હતી. અમસ્તા જ એ બોલ્યો કે ફૂઈ હું આવું. એ ફર્સ્ટ ટાઈમ એવું બોલ્યો ને ફર્સ્ટ ટાઈમ એવી રીતે મારી જોડે આવ્યો. મેં તો હા તને ગમતું હોય તો આય. એ છોકરો મને જરી કે નડ્યો નથી, બોલો કે જરી કે નહીં. હું એને એ ઉઠે એટલે જાતે બ્રશ કરી લે એટલે એનું અને શૌર્યનું દૂધ તૈયાર હોય. અને પછી બપોરે બંને તડકો નીકળે એટલે દસથી કંઈક અગિયારના ટાઈમમાં બરાબર સ્વિમિંગ પુલમાં નાહી, પછી બંને બાથરૂમમાં નાહી નાહી લે એટલે માથું કોરું કરે એટલે મારે ખાલી તેલ નાખી આપવાનું.
અને સાંજે એ ચા નાસ્તો કરતો. સવારે એને છે ને રોજ ઉઠીને થેપલા કે પરોઠા કરી દેતી. થેપલા એને બહુ ભાવતા. અને કાલે મૂકીને આવ્યા તો Shaurya વારે ઘડીએ યાદ કરતો હતો કે મને યાદ આવે છે, યાદ આવે છે. હમણાં નામ નહીં લઉં, એ અંદર જ રમે છે. એટલે માંડ માંડ એને મૂક્યો અને કીધું કે અઠવાડિયાની સ્કૂલ ને ટ્યુશન ને એના મેડમ ખીજાય છે, એટલું બધું બાના બતાવ્યું છે, બાનાબાજી. એકચ્યુઅલી હજી અઠવાડિયાની સ્કૂલ વેકેશન બાકી છે, અમારા શૌર્યભાઈને પણ બાકી છે. એટલે થોડી થોડી વારે કાલે વળતા એવું કહેતો હતો કે મને યાદ આવે છે, મને યાદ આવે છે. બહુ લાગણી. બંને ઊંઘતા હતા પણ જોડે, અને અડધી રાત્રે ઇનકેસ ઓઢવાનું નીકળી જાય શૌર્યનું તે ઓઢાડ દેતો હતો. અને ક્યારેક હું ઉઠતી તો બંનેને હું ઓઢાડતી. એટલે હારું આદત પડી ગઈ છે ને, એ ગમતી નથી. એ શું ભરે? હા, ખોલ નાખ ને, ભલે આવતી. આવતો ચાલ, આવ અહીં ઉભો રે. એટલે ગૌરી લક્ષ્મી આવે છે.
માયું હે માયું
હમ પાડો છે જો આ.
હે
એ બોલી.
અને અને માયું હે હે માયું
હા, ધીમે ધીમે, બસ પેટે નહીં. હા, આવતો રે આ બાજુ.
કેમ?